બીજી તરફ ડાકોર નજીકના વિઝોલ ગામની શેઢી નદીમાં કેમિકલયુક્ત પાણી ઠલવાની ઘટના સામે આવતા સ્થાનિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. કેમિકલયુક્ત ગંદા પાણીના કારણે નદીમાં ફીણના ગોટે ગોટા વડાયા છે અને હવામાં ઉડી જતી સ્થિતિ સર્જાતા આરોગ્ય માટે ગંભીર ખતરો ઊભો થયો છે. આ નદીના પાણીથી આસપાસના વિસ્તારોમાં ખેતી તથા પાક, પશુધન અને ગ્રામ્ય જીવન પર તેનો સીધો પ્રભાવ પડી શકે છે. ગ્રામજનોના આક્ષેપ છે કે રાત્રિના સમયે ઉમરેઠ તરફથી આવેલા કેમિકલ ભરેલા વાહનો નદીમાં ગંદુ પાણી ઠાલવી રહ્યા છે. રજૂઆત કર્યા છતાં તંત્ર દ્વારા હજુ સુધી કોઈ અસરકારક કાર્યવાહી ન થતા લોકોમાં ભારે નારાજગી છે.
હું વિંજોલમાં રહું છું અને ઘણા સમયથી હાલ જે શેઢી નદીનું પાણી છે, જે અમે ખેતી કરીએ છીએ, અમારા ખેતી લાયક જે સિંચાઈમાં વપરાય છે શેઢી નદીનું પાણી, એ ઘણા સમયથી અમે જોઈ રહ્યા છે કે ઉમરેઠ નગરપાલિકા જે ગંદકીનું પાણી અહીંયાથી જાય છે અને એ પાણીથી શેઢી નદીમાં પડે છે. એનાથી અમારા જે સિંચાઈના પાણી જે છે, ખેતી પણ બગડે છે અને અહીંયા અમારા પશુપાલક ગાયો છે, એ લોકો જે ભરવાડ લોકો અહીંના રહેવાસી છે, એ લોકો અહીંયા પાણી પીવડાવે છે, તો એમાં પણ એ બીમાર પડીને ઘણા પશુ પણ આની લીધે મરી ગયા છે.
સરકારને શું કહેશો આ બાબતે?
સરકારને એવું કહેવું છે મારે કે અમે વારંવાર અરજી કરેલી છે અને વારંવાર અમે મીડિયા ન્યૂઝ થકી આલેલું છે, પણ જો આનો નિકાલ કાયદેસર કરવામાં નહીં આવે તો પછી એનું અમે આગળ આવેદનપત્ર આપીશું.
અને આ પાણી અમારે ભેંસ અને ખેતરનો વાડી વાવતા અમારે ખેડૂતોનું બહુ નુકસાન થાય છે. એટલે આ પાણીનું કંઈક બંધ કરાવવાનો નિકાલ કરો તાત્કાલિક.